અંજાર તાલુકાના વરસામેડીના 70 વર્ષીય વૃદ્ધે છેલ્લા 15 વર્ષથી વિધવા સાથે કેળવેલા ગાઢ સંબંધો હવે બ્લેકમેલિંગ થકી લાખો રૂપિયાની માંગણી સુધી પહોંચી જતા તેમણે ઢળતી ઉંમરે મહિલા સામે અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મુન્દ્રાના સમાઘોઘામાં આવેલ જિંદાલ સો પાઇપ્સમાં મહત્વની પોસ્ટ પરથી નિવૃત્ત થયેલા મૂળ હરિયાણાના વતની રતનલાલ ગોયલ, રહે રાજવી રેસિડેન્સી, અંજારે મુન્દ્રા રહેતી સીમા અનિલ અગ્રવાલ સામે બળાત્કારની ફરિયાદમાં ફિટ કરાવી દેવાના ભયમાં મૂકીને 50 લાખ રૂપિયા જેટલી રકમ બળજબરીથી કઢાવી લીધી હોવાનું અને હજુ બ્લેકમેલિંગ કરીને લાખો રૂપિયાની ખંડણી માંગતી હોવાની ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. વરસામેડીમાં સહપરિવાર રહેતા ફરિયાદીએ પોલીસને જણાવ્યું કે તેઓ જ્યારે મુન્દ્રાની કંપનીમાં નોકરી કરતા હતા ત્યારે 15એક વર્ષ અગાઉ ભુજમાં કંપનીના ઠેકેદારે તેમનો પરિચય સીમા સાથે કરાવ્યો હતો.